Banaskantha જિલ્લાના વિભાજન બાદ નવા જિલ્લા તરીકે વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે, જેમાં આઠ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કાંકરેજનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં કરવામાં આવતા સવારથી જ વિરોધ પ્રદર્શન શરૂ થયા હતા અને તમામ વેપારીઓએ ધંધા રોજગાર બંધ કરી વિરોધ દર્શાવ્યો હતો. જે બાદ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના સમજાવટ બાદ વેપારીઓએ આજનો દિવસ આંદોલન બંધ રાખી પોતાના ધંધા રોજગાર શરૂ કર્યા હતા. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું હતું. નવા જિલ્લા તરીકે વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો હતો, જેમાં આઠ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જેમાંથી કાંકરેજ તાલુકાનો નવા જિલ્લો વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવતા પ્રથમ દિવસથી જ કાંકરેજ વિસ્તારમાં વિરોધ પ્રદર્શન શરૂ થયા હતા. આજે વહેલી સવારથી જ તમામ વેપારીઓ, ખેડૂતો, આગેવાનો કાંકરેજ વિસ્તારને નવા જિલ્લામાં સમાવેશ કરતા વિરોધમાં જોડાયા હતા અને સ્વૈચ્છિક કાંકરેજ વિસ્તારના વેપાર ધંધા રોજગાર બંધ રાખી સરકારનો વિરોધ દર્શાવ્યો હતો. લોકોની માંગ હતી કે વર્ષોથી બનાસ નદીના કિનારે વસેલો કાંકરેજ વિસ્તાર બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ, પરંતુ સરકાર દ્વારા નવો જિલ્લો બનાવી કાંકરેજ વિસ્તારને તેમાં સમાવેશ કરતા આજે વહેલી સવારથી જ વિરોધ શરૂ થયો હતો. જે બાદ રાજ્યના પૂર્વ મંત્રી અને હાલના ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા કાંકરેજ વિસ્તારને યોગ્ય નિર્ણય મળશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. જેથી તમામ વેપારીઓએ કીર્તિસિંહ વાઘેલાની વાત માન્ય રાખી બપોર બાદ તમામ ધંધા રોજગાર રાબેતા મુજબ શરૂ કર્યા હતા. અહીંના લોકો અત્યારે જણાવી રહ્યા છે કે બે દિવસ સુધી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા મુખ્યમંત્રીને આ વિસ્તારને બનાસકાંઠામાં રાખવા માટે વાત પહોંચાડે, નહીતર ફરી એકવાર આ વિસ્તારમાં આંદોલન શરૂ થશે.
આમ તો અમારે કાંકરેજ તાલુકાના વાસીઓ કાલથી જે જાહેરાત થઈ નવા જિલ્લાની, ત્યારથી લોકો નારાજ છે અને લોકોમાં રોષ ભરાઈ રહ્યો છે. અને કાલ સાંજથી અમે દરેક ગામવાસીઓએ નક્કી કર્યું હતું કે આવતીકાલથી બજાર સંપૂર્ણ બંધ કરવામાં આવે અને આના જે નિર્ણય કર્યો છે તાલુકાને જે સમાવેશ કરવાનો થરાદમાં, એના વિરોધમાં આજે દરેક વેપારીએ દુકાનો બંધ રાખી હતી અને ફૂલ ફૂલ વિરોધ દર્શાવ્યો હતો. અને બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબશ્રીને રૂબરૂ બોલાવ્યા હતા ગ્રામજનોએ, અને ગ્રામજનોએ બોલાવીને રજૂઆત કરી હતી. પણ એમને એક આશ્વાસન આપ્યું છે કે હું આજે મુખ્યમંત્રી સાહેબને મળી અને તમારા પ્રશ્ન જે છે એનું હું નિરાકરણ ઝડપથી લાવી આપીશ. એટલે દરેક વેપારીએ દુકાનનો બધે ચાલુ કરી છે અને આજ સાંજ સુધી અથવા કાલ સાંજ સુધી પણ એનું નિરાકરણ નહીં આવે તો બે દિવસમાં અમે ઉગ્ર આંદોલન પણ કરીશું.